ગુજરાતમાં બે સ્વસ્થ લોકોનો ભોગ લેનાર ખ્યાતિ હોસ્પિટલને કારણે હોસ્પિટલમાં ભણતા મેડિકલ વિદ્યાર્થીઓની હાલત કફોડી થઈ છે. ખ્યાતિ હોસ્પિટલના લેભાગુ તબીબોના વાંકે બે લોકોના જીવ ગયા બાદ હોસ્પિટલ બંધ કરી દેવાઈ છે, જેને લઈને ત્યાં અભ્યાસ કરતા મેડિકલ વિદ્યાર્થીઓનું શિક્ષણ અધ્ધરતાલ બન્યું છે. આજે ગુજરાત નર્સિંગ કાઉન્સિલની ટીમ ખ્યાતિ હોસ્પિટલ પહોંચી, જ્યાં હોસ્પિટલ બંધ હોવાથી ગુજરાત નર્સિંગ કાઉન્સિલ દ્વારા નર્સિંગ કોલેજ અંગે રિપોર્ટ તૈયાર કર્યો, જેમાં હાલની સ્થિતિ જોતા હોસ્પિટલમાં ચાલતી મેડિકલ કોલેજ બંધ કરવાની સ્થિતિ પેદા થઈ છે. હાલની સ્થિતિને જોતા નિયમ અનુસાર નર્સિંગ ટીમ દ્વારા બીજા અને ત્રીજા વર્ષમાં ભણતા વિદ્યાર્થીઓને અન્ય કોલેજમાં ટ્રાન્સફર કરવા તેમજ પહેલા વર્ષમાં ભણતા વિદ્યાર્થીઓના એડમિશન રદ થવાની સંભાવના છે. તેવામાં ખ્યાતિ નર્સિંગ કોલેજ અંગે આખરી નિર્ણય ગુજરાત નર્સિંગ કાઉન્સિલ બોર્ડ દ્વારા લેવામાં આવશે. મહત્વનું છે કે હોસ્પિટલમાં હાલ જીએનએમ નર્સિંગના 56 વિદ્યાર્થીઓ છે, જ્યારે બીએસસી નર્સિંગના 154 જેટલા વિદ્યાર્થીઓ છે. તો ચાલુ વર્ષમાં જીએનએમ નર્સિંગની 30 બેઠકો સામે બે વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો છે.
હોસ્પિટલમાં એક પણ દર્દી નથી. કોઈ પણ નર્સિંગ કોલેજ હોય તેને પેરેન્ટલ હોસ્પિટલ 100 બેડની હોવી જોઈએ, એવો મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા અને ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલનો નિયમ છે. વિદ્યાર્થીઓના પ્રેક્ટિકલનો પ્રશ્ન ઊભો થાય, જેથી ટીમ દ્વારા કોલેજ ખાતે અને હોસ્પિટલ ખાતે તપાસ કરતા હોસ્પિટલ હાલ ખાલી હોય, તેથી જનરલ બોર્ડમાં રિપોર્ટ કરવામાં આવશે અને તે રિપોર્ટ રાજ્ય સરકારને પણ કરવામાં આવશે. પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓના અભ્યાસનો ખૂબ મોટો પ્રશ્ન ઊભો થશે પેરેન્ટલ હોસ્પિટલ બંધ હોવાને કારણે. નવી હોસ્પિટલ જો એમને બતાવી હોય તેની પણ એક ખૂબ લાંબી પ્રક્રિયા છે, તે પણ રાજ્ય સરકારની પરવાનગી લેવી પડે. જેથી આ બોર્ડને અમે રિપોર્ટ કરશું કે આ હોસ્પિટલ તદ્દન બંધ હોય ને વિદ્યાર્થીના અભ્યાસનો પ્રશ્ન ઊભો થશે, જેથી પ્રથમ વર્ષના વિદ્યાર્થીના એડમિશન અંગે કમિટી રાજ્ય સરકારને અને એડમિશન કમિટીને જાણ કરશે. સંભવિત છે કે કદાચ પ્રથમ વર્ષના વિદ્યાર્થીનો નિયમો અનુસાર એમના પ્રવેશ રદ થઈ શકે, પરંતુ જે કંઈ નિર્ણય હશે એ બોર્ડ નક્કી કરશે.